નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર મિત્રો શુક્રવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આવક 24 કલાક ચાલુ જ છે સોયાબીનની. સોયાબીનના પાલની આવક સ્વતંત્ર બંધ છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 831 રૂપિયાનો ભાવ થયો છે. 831 રૂપિયાનો ભાવ થયો છે. સૂકું સોયાબીન છે મિત્રો, મસ્ત સારો માલ છે. 831 કોક કાંકરી જોવા મળી રહી છે આમાં. 586 રૂપિયાનો ભાવ તમે જોઈ શકો છો. આ માલ 586 રૂપિયાનો કાંકરાવાળો માલ છે. 586માં વેચાણો હોય. 826નો ભાવ થયો છે. 826 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 826માં વેચાણો છે. 766 રૂપિયાનો ભાવ થયો. 766 રૂપિયામાં વેચાણો છે આ મિત્રો. 811 રૂપિયાનો ભાવ થયો છે. 811 રૂપિયાનો ભાવ થયો. 811માં વેચાણો છે. 806 રૂપિયાનો ભાવ થયો. 806 રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા જાવ કોક કટા ડેમેજવાળા ભેગા છે મિત્રો. 806 રૂપિયાનો ભાવ થયો. 826 રૂપિયાનો ભાવ થયો. તમે જો સુપર માલ છે. 826 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સોલિડ માલ છે, સૂકો માલ છે.
26 રૂપિયા થયા.
791 રૂપિયાનો ભાવ થયો, 791.